પોરબંદર શહેરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોન યોજાઈ. પોરબંદર શહેરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 6 કલાકે કડકડતી ઠંડી વચ્ચે દોડવીરોએ દોડ લગાવી હતી. પોરબંદરમાં આયોજિત મેરેથોનમાં ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યમાંથી પણ દોડવીરોએ ભાગ લીધો હતો. આજના આધુનિક સમયમાં લોકો માટે સ્વાસ્થ્ય જાળવવું મહત્વનું બની રહ્યું છે, ત્યારે રનિંગ કરવાથી ફિટ રહેવાય છે અને લોકોમાં સ્વાસ્થ્ય માટે અવેરનેસ આવે તે માટે પોરબંદર શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કડકડતી ઠંડીમાં દોડવીરોએ દોડ લગાવી હતી અને કોસ્ટલ હાફ મેરેથોનમાં 1500થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ ભાગ લીધો હતો. આજે પોરબંદર ખાતે કોસ્ટલ હાફ મેરેથોનમાં અંદાજિત 1500 જેટલા સ્પર્ધકો લગાવશે. 6 વર્ષથી લઈ 90 વર્ષના વૃદ્ધ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કોસ્ટલ હાફ મેરેથોન ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ ભાગ લીધો હતો. આ coastal half marathon 2 kilometre kids run, 5 kilometre fun run ચાલવાનું, 10 kilometre fitness run, 21 kilometre half મેરેથોનનું આયોજન કરાયું હતું. આ મેરેથોનને સફળ બનાવવા નેવી, કોસ્ટગાર્ડ, નગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર, રોટરી ક્લબ તેમજ મેડિકલ સેવાઓ માટે સિવિલ હોસ્પિટલ, આરોગ્ય વિભાગ તથા 108 ઇમરજન્સીની ટીમ અને પોલીસ વિભાગ દ્વારા મેરેથોનના દોડવીરોની સલામતી માટે ટ્રાફિક કંટ્રોલ તેમજ સુરક્ષાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં યોજાયેલ કોસ્ટલ મેરેથોનમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, 6 વર્ષના બાળકોથી લઈ અને 60 વર્ષ સુધીના સિનિયર સિટીઝનોએ આ કોસ્ટલ હાફ મેરેથોનમાં ભાગ લીધો હતો અને વહેલી સવારમાં 5:30 વાગ્યામાં મેરેથોન શરૂ થઈ ગઈ હતી અને ઉત્સાહભેર બાળકોએ પણ રનમાં ભાગ લઈ સ્વાસ્થ્ય કઈ રીતે જાળવવું તેની જાણકારી પણ મેળવી હતી.
આજે પોરબંદર કોસ્ટલ હાફ મેરેથોન 1 ડિસેમ્બર 2024ના યોજાણી છે. અને એની અંદર અંદાજે 1500 જેટલા પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે. 1500થી પણ વધી ગયા હશે. અને આની અંદર સૌથી વધારે વિશેષ આનંદ એ હતો કે 2 કિલોમીટરના કિડ્સ રન, કે જેની અંદર 6 વર્ષથી 10 વર્ષના એ પાર્ટ લીધો, જે નોન કોમ્પિટિટિવ હતી. પછી 10થી 14 વર્ષના જે બાળકો હતા એમણે 5 કિલોમીટર સ્માર્ટ રનમાં પાર્ટ લીધો. પછી 10 કિલોમીટરમાં જે ફિટનેસ રન હતી એની અંદર બધાએ ભાઈઓ તથા બહેનોએ પાર્ટ લીધો. અને 21 કિલોમીટરની જે પોરબંદર કોસ્ટલ હાફ મેરેથોન જે કહેવાય એમાં પણ બધાએ સારી એવી સંખ્યાએ ભાગ લીધો. આ વખતે અમે જે અપેક્ષા રાખતા હતા એના કરતાં ઘણું વધારે સારું સારું પાર્ટિસિપેશન થયું છે. પોરબંદરની અંદર મેરેથોન પ્રત્યેનો જે ઉત્સાહ જોઈ અને અમને ખૂબ આમાં એન્કરેજમેન્ટ મળે છે કે હવે વર્ષો વર્ષ આનાથી સારી કઈ રીતે વ્યવસ્થા કરી શકીએ એના પ્રયાસો કરશું. આજે અંદાજે 2 લાખ રૂપિયા જેવાના ઇનામો પણ બધા સ્પર્ધકોને મળશે. આલ્ફા રેસિંગ સોલ્યુશન્સ છે એ પુણેથી આવી છે ટાઈમ ચીપ ઉપર 5 કિલોમીટર, 10 કિલોમીટર ને 21 કિલોમીટર જે કોમ્પિટિટિવ રન્સ છે એનો ટાઈમિંગ જે છે એ ચીપ ઉપર આરએફઆઈડીથી લેવામાં આવે છે, જેથી કરીને માઇક્રો સેકન્ડ્સની એક્યુરેસીમાં બધાના ટાઈમિંગ્સ આપણને મળે અને દરેક સ્પર્ધકને પોતાનો ટાઈમ મળે. તો આ બધી વ્યવસ્થા શ્રીરામ સ્વિમિંગ ક્લબે કરી છે. એની અંદર સૌરાષ્ટ્ર સિમેન્ટનો, સૌરાષ્ટ્ર કેમિકલ્સનો, હરિઓમ આશ્રમનો, સુરત હરિઓમ આશ્રમ પૂજ્ય શ્રી મોટા, એમનો સહકાર ખૂબ સારો રહ્યો છે. અને બાકી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એમનો પણ ખૂબ સાથ સહકાર મળતો રહે છે. અને એ ઉપરાંત અમને કહેતા આનંદ થાય છે કે પોરબંદર નગરપાલિકાનો આઉટરાઇટ સપોર્ટ હોય છે, જે કંઈ કહીએ એમનો સપોર્ટ હોય છે અને એમની સાથે જ આ સંયુક્ત રીતે આયોજન કરેલું છે. પોરબંદર પોલીસ ડિપાર્ટમેન્ટ બધી વ્યવસ્થા પૂરી પાડે છે. પોરબંદર વહીવટી તંત્ર, ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર કહીએ, ટૂંકમાં જે કોઈ એજન્સી કનેક્ટેડ છે એ બધાનો એટલો બધો ખૂબ પ્રતિભાવ સારો મળે છે. અને આજરોજ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, આપણા એમએલએ, પોતે પાર્ટ લીધો એમાં 5 કિલોમીટરમાં. શ્રી ચેતનાબેન તિવારી, આપણા જે ફર્સ્ટ લેડી છે, પ્રેસિડેન્ટ છે પોરબંદર નગરપાલિકાના, એમણે પણ આજે પાર્ટ લીધો 5 કિલોમીટરમાં. અને ભાનુપ્રકાશ શાસ્ત્રીજી છે, એમણે પણ ખાસ પાર્ટ લીધો. અને સૌથી વિશેષ વાત એ છે કે પુરુષાર્થ વિદ્યાલય ભાણવડે 151 પાર્ટિસિપન્ટ્સ ભાણવડથી સવારના પોરમાં 5 વાગ્યામાં અહીં હાજર કર્યા અને બધાએ કોમ્પિટિટિવમાં જ ભાગ લીધો, કોકે 21માં, કોકે 10માં અને 5માં. આ બધી બહુ ગૌરવની વાત છે કે એક મોટિવેશન અને ઇન્સ્પિરેશન બાળકોને મળે, એ ફિટ બને અને એડવેન્ચરસ બને. Thank you.
Good morning બધાને. મારું નામ છે કૃષિતા મોટા. હું આ મેરેથોનમાં 4થી 5 વર્ષથી પાર્ટ લઉં છું અને છેલ્લા 3 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. હું બધાને એટલું જ કહેવા માંગુ છું કે શિયાળામાં આ મેરેથોનમાં પાર્ટિસિપેટ કરી અને આ પોતાની ફિટનેસ છે એને સેફ રાખવાની ટ્રાય કરો અને મેરેથોનમાં પાર્ટિસિપેટ કરો. Thank you.